Rajkot જિલ્લાના ઉપલેટામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે તાલુકા વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારતની સ્વતંત્રતાને સિત્યોતેર વર્ષ પૂર્ણ થતાં દેશમાં આઝાદીના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમની ઉજવણીઓ થઈ રહી છે. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા લહેરાવવા આહવાન કરવામાં આવ્યું છે, જેને લઈ સમગ્ર દેશમાં દરેક સ્કૂલ, કોલેજ, સરકારી કચેરી કે તમામ ઘરોમાં રાષ્ટ્રભાવનાથી તિરંગા લહેરાવવામાં આવી રહ્યા છે, તેમજ વિશાળ સ્વરૂપમાં તિરંગા સાથે રેલીઓ યોજવામાં આવી રહી છે. આથી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપલેટાની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય, ઉપલેટા મામલતદાર સહિત તમામ સમાજના આગેવાનો, બાળકો તથા યુવાનો દ્વારા તિરંગા લઈ નારાઓ અને સૂત્રોચ્ચાર કરી રાષ્ટ્રીય પર્વના મહોત્સવની ઉજવણી કરી વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સૌ પ્રથમવાર પંચોતેર ફૂટનો તિરંગા બનાવી ઉપલેટાની ટાવરવાળી શાળાએથી તમામ રાજમાર્ગો પર થઈ બસ સ્ટેન્ડ સુધી ખૂબ જ લાંબી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. અર્શી આહિરનો રિપોર્ટ, Tanna Samachar, ઉપલેટા.
યાત્રાનું આયોજન ઉપલેટા તાલુકા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ હતું. આ તિરંગા યાત્રાની શરૂઆત ઉપલેટા ખાતે ટાવરવાળી શાળાથી શરૂ કરી અને શહેરના મુખ્ય માર્ગોમાંથી પસાર થઈ અને બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ છેક સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. આ યાત્રામાં અ, ઉપલેટા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માનનીય પા- પાટલિયા સાહેબ તથા અન્ય સિટીના અ, આગેવાનો, તાલુકા વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ, સ્કૂલના બાળકો તથા ઉપલેટા શહેર તથા અ, તાલુકાના નાગરિકો બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા અને એક સફળ યાત્રાનું આયોજન કરવામાં આવેલું.
સોલંકી છે. હું મધુસૂદન કૃષ્ણ સ્કૂલમાં અભ્યાસ કરું છું. ના કારણથી આ રેલી કાઢી, જેમાં કાલ અમે ઉપલેટાની તમામ સ્કૂલો કાલના કાલથી જોર જોરથી તૈયારી કરતા હતા. આ રેલી તાલુકા તાલુકા શાળાએથી રાજમાર્ગમાં આખા રોડેથી કાઢવામાં આવી છે. આમાં તમામ સ્કૂલો, ઉપલેટાની તમામ સ્કૂલોએ ભાગ લીધો હતો અને અમે બધાએ ખૂબ જ આ તિરંગા યાત્રામાં મોજ કરી છે.